તાપી જિલ્લામાં ફરી હત્યાની ઘટના પ્રકાશમાં આવી છે. નજીવી બોલાચાલીનો દ્વેષભાવ રાખી હમઉમર યુવાનોએ યુવકને છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારાતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. હત્યાનો બનાવ બન્યો છે તાપી જિલ્લાના સોનગઢ નગર વિસ્તારમાં, કે જ્યાં કપડાં વેચવાની લેતી દેતીમાં અગાઉ બોલાચાલી થઈ હતી, જે અંગેના સમાધાન માટે બંને પક્ષના યુવાનો રાત્રિ દરમિયાન ભેગા મળ્યા હતા. જેમાં કોઈ બાબતે મામલો ઉગ્ર બનતા મૃતક નાઝીમ પઠાણના છાતીના ભાગે આરોપીઓએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઘાયલ અઠ્યાવીસ વર્ષીય નાઝીમ પઠાણને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, પરંતુ ત્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. જે બાબતે સોનગઢ પોલીસ મથકે ફરિયાદ થતાં પોલીસે અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા હતા. જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પણ હત્યામાં સામેલ હોય, જેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફરી તાપી જિલ્લામાં નજીવી કહી શકાય તેવી બાબતે યુવકની હત્યા થઈ છે, જેમાં સામેલ ત્રણેય આરોપીએ આવેશમાં આવી જઈ ન કરવાનું કરી નાખ્યું. હાલ સોનગઢ પોલીસે આરોપીની અટક કરી તેમના વિરુદ્ધ હત્યા સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમો બનાવી અને આ આરોપીઓને પકડી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સની મદદથી ગણતરીના કલાકોમાં આ આરોપીઓની શોધખોળ કરી અને તેઓને પકડી પાડવામાં આવેલા છે. તમામ ત્રણેય આરોપીઓની પકડેલા છે અને એમાં એક અકીલ નાસિર પઠાણ તથા ફરહાન ઉર્ફે બાબા નાસિર પઠાણનો સમાવેશ થાય છે. આ સિવાય અન્ય એક આરોપી જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરની પણ અટકાયત કરવામાં આવેલી છે. આગળની તપાસ ચાલુ છે. અત્રેના તાપી જિલ્લાના સોનગઢ ખાતે બાવીસ તારીખે રાત્રિના સાડા અગિયારના સુમારે એક હત્યાનો બનાવ બનવા પામેલ છે. જેની વિગત જોઈએ તો મરણ જનાર નઝીમ મહેમૂદ પઠાણ, ઉંમર વર્ષ અઠ્યાવીસના, તેઓના મામાના દીકરા સાથે આ કામના જે આરોપીઓ છે તેમણે કપડાં વેચવા બાબતે બપોરના એક ઝઘડો થયેલો, થોડી બોલાચાલી થયેલી અને એના સમાધાન માટે આ લોકો ભેગા થયેલા. એમાં આરોપીએ ઉશ્કેરાટમાં આવી અને મરણ જનાર નઝીમના છાતીના ભાગે, ડાબા ભાગે ચપ્પાથી એક તીક્ષ્ણ ઘા મારેલો અને ત્યારબાદ આ આરોપીઓ ભાગી ગયેલા. આ નઝીમને દવાખાને સારવાર માટે લઈ ગયેલા અને ત્યાં ડૉક્ટરે તેમને મૃત જાહેર કરેલા. માનનીય એસપી સાહેબના
ઓકે, એક એક જ મિનિટ સર, કટ માર્યું છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની સાથે વિશાલ જ્ઞાનચંદાની, તાપી.